સાથીઓના નામ નહીં લઉં અને આપ સૌ મોરબી વાસીઓ, આ ન્યાય યાત્રા એ શાના માટે નીકળી છે? અત્યારે તક્ષશિલાના પીડિતો હાલ પૂરતા આપણી વચ્ચે ઉપસ્થિત નથી, એ આજે આવી નથી શક્યા, પણ એમણે લાગણી ભર્યો એમનો સંદેશ મોકલ્યો છે. ચારેક વર્ષ પહેલા એ સુરતમાં તક્ષશિલાની ઘટનાના દ્રશ્યો આપણે બધાએ યાદ કરવા જોઈએ. પાંચેક વર્ષ થયા એ વાતને. ફાયર સેફટીની સુવિધાના અભાવમાં બીજો કોઈ દરવાજો નહોતો, એવા ટ્યુશન ક્લાસીસમાં લાગેલી વિકરાળ આગમાં ફસાયેલા માસૂમ બાળકો અને એમણે પહેલા કે બીજા માળેથી કૂદકો મારીને પોતાનો જીવ બચાવવાની કોશિશ કરવી પડી. જો પહેલા કે બીજા માળ ઉપરથી કૂદકો ના મારે, એ જમ્પ ના મારે, તો આગ એને ભરખી જવાની હતી. અને કૂદકો માર્યો, તેમના માથા ફાટી ગયા અને માસૂમ બચ્ચાઓ એ તક્ષશિલાના કાંડમાં હોમાયા. વડોદરાના હરણીના પીડિત પરિવારો આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. ચૌદ લોકોને જ બેસાડી શકાય એવી બોટ, એમાં ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ માસૂમ બાળકોને બેસાડ્યા અને એમાંના નેવું ટકા બાળકોને પહેરાવવા માટે લાઈફ જેકેટ નહીં, અને સાત કે આઠ જ લાઈફ જેકેટ હતા, એ પણ ફાટેલા, તકલાદી અને તરવામાં મદદરૂપ ના થઈ શકે એવા. આ તંત્રની ઘોર બેદરકારીના કારણે એ બાળકો પણ એમાં હોમાયા. લાલજીભાઈ, પાલભાઈને પૂર્વેના સાથીઓ વાત કરીએ પ્રમાણે રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનની ઘટનામાં ત્રણ હજાર ડિગ્રીની આગ, એક સામાન્ય આપણા બાળકને, આપણા પરિવારના કોઈ સ્વજનને એક ગરમ પાણીનો છાંટો વળી જાય અને ફોલ્લો પડે તો આપણો જીવ બળતો હોય છે કે મારા ભાઈને કે મારી માને કે મારા બાપને કે મારા દીકરાને ફોલ્લો પડી ગયો. ત્રણ હજાર ડિગ્રીની આગમાં બાર બાર માસૂમ ભૂલકાઓ, ગુજરાતના સત્યાવીસ નિર્દોષ નાગરિકો એ દાઝ્યા નહોતા, એ ભડથું થઈ ગયા. એમની લાશ, એમનો મૃતદેહ પાછો નહીં મળ્યો, એમના શરીરના ટુકડા, એમના અવયવો અને અંગો પાછા આપ્યા છે. આ મોરબીએ સૌથી મોટો કાંડ જોયો, એકસો પાંત્રીસ લોકો ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપના કારણે આ મોરબી શહેરના આપણા ગુજરાતે ગુમાવ્યા. અમદાવાદની શ્રેય હોસ્પિટલ, શિવાનંદ હોસ્પિટલ રાજકોટમાં કોરોના સમયે લાગેલી આગ, ભરૂચની એક હોસ્પિટલમાં લાગેલી આગ, આ તમામ જલકાંડો અને અગ્નિકાંડોના પીડિતોનો કાચો સરવાળો કરીએ બસો ને ચાલીસ લોકો આ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતાઓ, બિઝનેસમેનો અને એમના ચહીતા અધિકારીઓના પાપના કારણે ગુજરાતની જનતાએ કારણ વગર આપણે ગુમાવ્યા છે. અને તમામ પીડિત પરિવારોને તમે એક લાઈનમાં બેસાડીને પૂછો કે તમે જે સ્વજન ગુમાવ્યા, તમે જે સંતાનો ગુમાવ્યા, એ સંતાનો અને સ્વજનોની તમને સોગંદ છે કે તમારા પરિવારજનો તમે જેને ગુમાવ્યા એના સોગંદ ખાઈને કહો કે આ રાજ્યની સરકાર અને પોલીસની તપાસ ઉપર તમને એક ટકો પણ ભરોસો છે? એમાંથી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકાનો જવાબ છે ના. અને એટલા માટે આ નવ ઓગસ્ટ ક્રાંતિ દિવસ નિમિત્તે એ ગુજરાત ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે. આ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનું બેનર ભલે રહ્યું, આ કોંગ્રેસ પક્ષની નહીં, એ ગુજરાતમાં ભાજપના ભ્રષ્ટાચારના પાપનો ભોગ બનેલા પીડિતોને ન્યાય અપાવવા માટેની યાત્રા છે. આ ગુજરાત ન્યાય યાત્રા છે. થોડાક દિવસ પહેલા માનનીય અમિતભાઈ, એક પોલીસ ઇન્સ્પેક્ટર મારા બહુ જ અંગત નજીકના મિત્ર, એમની સાથે વાત થતી હતી કે જિગ્નેશભાઈ, તમને સીઆઈડી ક્રાઇમમાં ભરોસો નહીં, એલસીબીમાં ભરોસો નહીં, એસઓજીમાં ભરોસો નહીં, આઈપીએસ ઓફિસરોમાં ભરોસો નહીં, અને તમે જે ત્રણ ચાર અધિકારીઓના નામ આપો છો એ તપાસ કરે તો જ ખરું. મેં કીધું દોસ્ત, ખોટું ના લગાડતા, તારો માં જડ્યો સક્કા ભાઈનું ખૂન થઈ જાય અને રોજ બપોરે તમે જે પોલીસ ઇન્સ્પેક્ટરો અને આઈપીએસ ઓફિસરોની જોડે ટિફિનનો ડબ્બો ખોલો છો, બોલો એને તપાસ સોંપી હોય તો ન્યાય મળે? એમણે.